ઉચરપી નજીક ટ્રેની વિમાન ક્રેશ થયું છે. ઘટનામાં મહિલા ટ્રેની પાયલટને ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો પણ દોડી આવ્યો છે. ટ્રેની મહિલા પાયલટને હોસ્પિટલ લઈ જવાય છે. બ્લુ રે નામની આ કંપની જે છે એ પાયલટને ટ્રેનિંગ આપે છે. અગાઉ પણ વિમાનનો અહીંયા અકસ્માત થયો તો વધુ એક અકસ્માતની ઘટના, જેમાં આપ જોઈ રહ્યા છો ખેતરની વચ્ચોવચ્ચ આ ટ્રેની પ્લેન નીચે પડે છે, જેમાં મહિલા જે પાયલટ જે છે, ટ્રેની મહિલા પાયલટ, એને ઈજા પણ પહોંચી છે. Mehsana ના ઉચરપી નજીક આ ટ્રેની વિમાન ક્રેશ થવાની ઘટના. હાલાકી જે ટ્રેની પાયલટ હતી અને ઈજા પહોંચી છે, તાત્કાલિક એને હોસ્પિટલ ખસેડાઈ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
Mehsana માં ઉચરપી ખાતે ટ્રેનિંગ સેન્ટરનું પ્લેન જે છે તે ક્રેશ થવા ગયું છે. આપણે દ્રશ્યો સીધા બતાવવા માંગીએ. સ્થળ ઉપર કહી શકાય કે ઉચરપી ગામના એક ખેતરમાં હાલમાં તો આ પ્લેન જે છે તે ક્રેશ થવા ગયું છે. બ્લુરે નામની જે છે તે એવિએશન જે આ ટ્રેનિંગ જે સ્કૂલ હતી તે જે છે તે અહીંયા આગળ ટ્રેનિંગ સંસ્થા ચલાવે છે, ટ્રેનિંગ સંકુલ જે સ્કૂલ ચલાવે છે. ખાસ કરીને વાત કરીએ તો આ પ્લેન જે છે તે આ જે પ્લેન મહિલા ચલાવી રહી હતી તે પ્રકારની હાલમાં વાત સામે આવી રહી છે અને મહિલા ને હાલમાં તો બેભાન થતાં Mehsana ની સિવિલ ખાતે સારવારથી ખસેડવામાં આવી છે. અને આપ જોઈ શકો છો પ્લેનની શું દશા છે. હાલમાં પ્લેન જે છે તે ઉચરપી ગામના જે ખેતરમાં જે છે તે ક્રેશ થવા ગયું છે. મુખ્ય વાત કરીએ તો પ્લેન ક્રેશ થતાની સાથે જ અહીંયા અફરાતફરી જેવો માહોલ સર્જાયો હતો. આસપાસના ગામના લોકો હાલમાં મોટી સંખ્યામાં જે છે તે અહીંયા એકઠા થઈ ગયા છે. સાથે સાથે ફાયર અને પોલીસની ટીમ પણ જે છે તે કેટલા ઘટના સ્થળે પહોંચી છે. કોઈ અનિચ્છનીય ઘટના ના બને તેને લઈને હાલમાં ફાયરનું પણ અહીંયા કહી શકાય કે ટીમ જે છે તૈનાત કરી દેવામાં આવી છે. મુખ્ય વાત કરીએ તો જે આ ટ્રેનિંગ સ્કૂલ ચલાવે છે Mehsana માં જે છે તે જે પ્રકારે વિદ્યાર્થીઓને અહીંયા ટ્રેનિંગ આપવામાં આવે છે. હાલમાં તો આ ખુલ્લા ખેતરમાં પ્લેન ક્રેશ થવા ગયું છે. શા કારણથી ક્રેશ થયું છે તેની માહિતી હજુ સામે નથી આવી, પરંતુ જો આ ક્રેશ કોઈ રેસિડેન્સ કે રહેણાંક વિસ્તારમાં થયું હોત તો મોટી જાનહાનિ પણ સર્જાઈ શકી હોત. પરંતુ હાલમાં સદ્દનસીબે આ પ્લેન જે છે તે ખેતરમાં ક્રેશ થતા હાલમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. પરંતુ જે મહિલા જે આ ચલાવી રહી હતી હાલમાં તેને તો જે બેભાન થતા હાલમાં સારવાર અર્થે Mehsana સિવિલમાં ખસેડવામાં આવી છે અને હાલમાં અહીંયા આગળ પોલીસ અને ફાયરની ટીમનો જે છે બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. Tejas Dave, Zee media, Mehsana.